નમસ્કાર મિત્રો, હું છું આપનો મનિષ ભંડેરી. મારે વાત કરવી છે જુનાગઢમાં રહેતા કર્મકાંડ કરતા એક ગરીબ બ્રાહ્મણ જીતેન્દ્રભાઈ જોશીની દીકરીની. જીતેન્દ્રભાઈ જોશી જ્ઞાતિએ બ્રાહ્મણ અને કર્મકાંડ કરે છે. કર્મકાંડ કરીને પોતાના ઘરનું ગુજરાન છે એ ચલાવી રહ્યા છે. આ જીતેન્દ્રભાઈ જોશીની છ વર્ષની દીકરી હિરવા એનું નામ છે. આ હિરવા દીકરી માત્ર છ વર્ષની ઉંમરે જ સ્પાઇનની બીમારીથી છે એ પીડાઈ રહી છે. મુંબઈની એક પ્રતિષ્ઠિત હોસ્પિટલની અંદર બતાવતા આ દીકરીનું ઓપરેશન કરવાનું કહેવામાં ડૉક્ટર દ્વારા આવ્યું છે. તો આ ઓપરેશન કરવામાં આવે તો માતબર રકમનો ખર્ચ છે એ જીતેન્દ્રભાઈને થાય એમ છે. જીતેન્દ્રભાઈને આવકનો બીજો કોઈ સ્ત્રોત ન હોય, માત્ર કર્મકાંડ કરીને જ પોતાના ઘરનું ગુજરાન ચલાવતા હોય, તો આ નાની પોતાની દીકરીની સારવાર કઈ રીતે કરીએ? તો ચાલો મિત્રો, આપણે બધા સાથે મળીને જ્ઞાતિ જાતિના વાડાથી ઉપર ઉઠીને માનવતાનો ધર્મ નિભાવીએ. આજે આ જીતેન્દ્રભાઈ જોશી જે એની દીકરીની સારવાર માટે હાથ લંબાવી રહ્યા છે, તો આપણાથી બને એટલી મદદ કરીએ અને જીતેન્દ્રભાઈ જોશીની નાની લાડકવાઈ દીકરી હિરવાની જે બીમારી છે એની સારવાર કરવા માટે જે ખર્ચ થવાનો છે એ ખર્ચ માટે આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપણે આપીને જીતેન્દ્રભાઈને, આ નાની દીકરીને મદદ કરીએ. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.